સોમાં હું આવે છે, લેબરો મોટો થઈ ગયો છે. હાય, શેવા જોઈ છે? મને પૂછ્યા વગર શેવા જોઈ છે? અને હું મોટો છું ઈવાનાથી, તોય મને પૂછ્યા વગર એના જોઈ જ છે એવી રીતના. ઈવાને લગીર શરમ નહીં આવતી કે પૂછવું પડે મોટાને પહેલા? ચાર ભાઈ છે, એમાં મને તો પૂછતા જ નહીં. અને ઘટીને મને વાત મળી છે બારોબાર કે ઘટીને છોકરાને જોવા આવે છે, પણ સે રીતના જોવા આવે છે હું જોઉં છું. અને મને ના બોલાવો ને તો આમ ધોકા ઉડાડો, જોવા ખાલી ખબર પડે ઈવોને કે પૂછવું કે ના પૂછવું, એને ખબર પડે કે પૂછ્યા જેવું છે મોટા માણસને.
શું છે ચતુરભા?
આ શું કરવા મોડ્યા તમે રે?
હા,
શું કરવા મોડ્યા છો તમે એમ કહેજો મને ખાલી.
શેમ હું કરીએ છીએ?
આ મને હું મોટો નહીં તમારાથી? અને તમે આગું આગું કૂટીને બેસી જાઓ ત્રણ જણા, તમારું તમારું કરો છો અને મને
મોટા તો
હું આગળું કૂટી
પૂછતા નહીં.
પણ સો આગું કૂટી જાય યાર.
છે
તું તો વધારે બોલે જ નહીં, તું આગેવાન શું અનો?
આનો આગેવાન.
ના ના યાર,
તમે અનુ કીધું વાપરીને તમે બે ત્રણ જણા તમે તમારું તમારું કરો છો અને મને
પણ હું વાત છે,
પણ હું મારી વાત વાપરો, પેલા ઠંડા થઈ જો અને પેલા વાત કયો કે તમને
પૂછતા જ નહીં. તમે ઠંડા થવાની વાત જ નહીં, તમે ત્રણ જણા તમારું તમારું કરો છો, મને પૂછતા જ નહીં.
મારી વાત વાપરો, તમને શી વાતથી તમારો ખોસો પડે છે એમ કયો પેલા.
ખોસો નહીં, હું તમારાથી મોટો છું એટલે તમારે મને પૂછવું પડે પહેલા કે આનું શું કરશું.
હા, પણ યાર કોઈ પણ તમને તાણ તાણ અને હવારે તો અમે
પણ એમને હેતમ સાર લેવા જતા હોય તોય પૂછવાનું તમને.
હેતરમાં સાલની વાત નહીં, તમે કાલે ત્રણ જણા જતા હતા,
તાન
હા
એમાં તમે જતા હતા, એમાં મને કોઈ પૂછ્યું કે આનું શું કરીએ હું ના કરીએ? પૂછ્યું તું તમે મને?
પણ અલ્યા પેલું હવારે જતા હતા ને એની વાત કરે છે અલ્યા
છે વખત
ઓવા પેલું હું આવે ઘઉં ચોખા લેવા જતો તો ખબર છે?
કાલ હવારે.
એ તો આયરા ઘઉં ચોખા લઈને આવતા હતા અને હું જઉં પૂંખીને આવતો હતો ખેતરમાં.
અલ્યા આ હું આર્યા ઘઉં પૂંખીને આવતા હતા, આર્યા કંટ્રોલમાં જ ઘઉં ચોખા લેવા જતા હતા, હું પીને વડનગર પાન કાર્ડ કઢાવા જતો.
તે મને નતું કહેવાતું, મારા લેવાના હતા ઘઉં ચોખા.
પણ એ નાની નાની વાતોમાં શું કહેવાનું આવે છે?
પણ યાર એ તો કોઈ અમે કોઈ મીટિંગ કરીને કોઈ નહીં બોલાયા, એ તો આર્યો પેણથી આવતો હતો, પાછો આર્યો રસ્તા ભેગો થયો, એમ કઈ ત્રણ જણા હંગાથી અડ્યા છીએ.
એટલે એમાં તો અંતસ ના હોય ચતુરભા, તમે તો શું વાત કરો છો?
પણ આવું થોડું ચાલતું હોય યાર, તમે તમારા ત્રણ ત્રણ જણ કરીને બેસો છો અને મને તો પૂછતા નહીં, હું તમારાથી મોટો છું.
હારે એ બધી વાત જવા દેવાનો, આપણા હોદના પાછી મીટિંગ છે આપણા કુટુંબની.
હાની મીટિંગ? એટલે મને પૂછ્યું તું તમે?
પણ આ કીધું તો ખરા યાર,
આ કીધું તો ખરા તમને,
તાન
પણ પૂછ્યું તું પહેલા મને પૂછવું પડે કે મીટિંગ રાખે ના રાખે એનું પૂછવું પડે તમારે પહેલા મને.
હજી તો વાત જ કરીએ છીએ તમને,
હજી તો વાત કરીએ છીએ તમને, પૂછીએ આ પૂછીએ જ છીએ તમને.
હજી ખાલી શરૂઆત કરી છે.
બધાને કહેવા જવાનું છે હજી તો.
પણ હું મોટો છું, એટલે હું કહું કે મીટિંગ કરવાની તમારા બધાને આપવું પડશે. તમે ઉપરથી જેના થઈને મને શીખવાડો છો.
પણ યાર એ તો તમારો કોઈ મુદ્દો હોય તો તમે કયો, પણ આ મુદ્દો આ ભાઈનો છે એટલે યાર એ રહ્યો ક્યાં કઈ વાત છે.
તાન
તે મુદ્દો એક કૂટી લે આપણે હેડો ઘેર.
ના ના,
અલે યાર એવું
એવું
એમ તો થોડું
ના
ના ચાલે
ચાલતો.
કરાય, તો આપણા ચાર ભાઈ
યાર ચતુરભા. તમે તો હું વાત કરો છો?
તો હું એમ જ કેવું છે કે મને પૂછ્યા વગર ને એવું તો ના ચાલે, મને પૂછવું પડે તમારે.
છીએ ને. અલ્યા પણ વાત એની છે એટલે એ એકલો જ માણસ છે, એટલે આપણા ચાર જણો ને.
વાત મારી છે અને મારા પર્સનલ મીટિંગ કરાવવાની છે યાર.
હા
તે તમે તમારી રીતના કૂટી લેજો, તારે મારા નહીં મેળાવા.
હા, એમ કેવું છે.
આ તો મોનસ છે કહું છે યાર, આ તો
અલ્યા આ તો માણસ યાર એવો સજ આવો અને તો ગમે તે વાતે વાતે ખોસા પડે છે યાર.
આ તો રિહાર છે બહુ.
તાણ.
રિહાર માણસ છે યાર.
આમ પણ મારે શું કરવાની યાર, મારો કોમાઈનું પૂર્યું છે ને.
અલે એ તો ચિંતા કરશો નહીં.
એ તો બધું એ થશે, અમે આપશું.
આ જે તમારે ઘેર મીટિંગ કરવાની હતી ને એ રે અમે ના હોય તો એના એકન ગોઠવી કાઢે કે એ એના ઘેર તો રહે કે ઘેરથી શું નાહી છે.
ઓવા ઈવન કહી દઉં કે તમે મીટિંગ કરીને બોલાવો.
હા બસ.
બસ બસ એમ કરીએ આપણે હોદના કે રાતી ગોઠવીએ, બરાબર છે કે?
હાર હમણાં જઈએ બધા બે જણા, આપણે ત્રણ જણા જઈએ.
હવ
હા,
હે
લેડો યાર, તમે સતુરભાઈ કયો યાર, માર તો કોમ આવી ગયું છે ને, આ તો મીટિંગ કરવાની ના પાડે છે ને કે મને તો પૂછતા પૂછતા સો નહીં.
ઓહો. અલે કોઈ નહીં, આપણું કોમ છે કે ગરજ છે કે એને બોલાવવો પડે યાર, કારણ કે એ તો રિહાર મોન જ છે.
ઓવા વાત હા. અને આપણે પણ ઈવન શિયા કોમમાં નહીં બોલાયા
તાણ એને યાર એમનામાં ખોસવું પડે.
જતા રહો અહીંથી. શેમ આવ્યો છો તમે?
સેમ
જતા રહો, મને પૂછ્યા વગર કોમકાજ કરો છો ને જોવો જ ના મારા વગર.
તમે કાલ કીધું તું એટલે તો આયા છીએ તમને કહેવા.
પણ
પૂછવા જ આયા છીએ તમને.
પૂછવા આયા છીએ અમે બે, પણ
અમે પતી ગયું બધું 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 પાલીને હમણાં આવ્યા છે પૂછવા.
કોઈ પાલી જ્યાં નહીં. ઓના ઈકણ ઇન છોકરાને હગું કરવાનું છે કે મહેમાન આવે છે કે એ તમને વાત કરવા જ આયા છીએ.
એક વાત એવી છે તાને બે ભાઈ બે
બે હવા તો દે યાર એમને હું
એક તો જઈને આયા છોકરાને જોવરાઈને બતાવીને પાછા આયા ને અમે મહેમાન ઘેર આવે છે કે પૂછવા આયા છો?
પણ ના ના યાર, છોકરાનું ઓનું છોકરાને હગું કરવાનું છે, એમાં અમે એનું હું કાંઈ ખેંચ છે.
એવું નહીં.
હજી તો એનું છોકરાને પેલો સોળી વાળો જોવા આવે છે.
તમે તઈને મળેલા છો, શેમ નાખ્યા છો?
અલ્યા
નહીં મળેલા અમે ત્રણ જણા.
અમારે તો મળીને શું કરવાનું?
તું બંધા, તમે ત્રણ જણા મળેલા
આ તો યાર મેલી છે યાર, ના પારો આવું ના હોય.
આ તો યાર આપણે તો એના જેવા થતા નહીં.
તમે મેલો છો યાર તમે.
મોટો છું તમારાથી, પૂછ્યા વગર તમે કોમ કરો એ થોડું ચાલતું
નકર
તમે આ બાગ
હ.
પણ આ પૂછવા નહીં આયા તમને અમે.
આવતા રહેજો. આ તો મારે છે યાર.
તમારું કોમ છે કે એ કે હાલ આપણે કોઈ બોલ્યા જેવું નહીં યાર.
ઓવા
આપણે શું ઈવન જેવા રિહાર માણસ છીએ.
આપણે તો એવા નહીં, ઈવોને સમજાવજો તો યાર કોક.
હું કઉ છું હાલ આપણે ઘરે છે તાનું જ મેઠું મેઠું બોલો.
હા
બોલવું પડશે ને.
હું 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 કૂટે તો છો એકલા એકલા?
ચતુરભા, મારા છોકરાનું હગું આવે છે, તે આમ આવે ને હગું જોવા, એક લાગવું તો જોવા કે ચાર માણસ છે.
હવે તે તો
હા લાગ.
ચાર ભાઈઓ આમથી.
પેલા વિચારવું પડે કે
તે આપણે કાલ સવારે 10 વાગે આવી જવાનું છે મારા ઘેર.
ઓવ અને હું કઉ છું સતુરભાન આપણે પેલું ઓઢમણું લેવાનું, અમોન બેવાન નહીં લેવાનું તો ચાલશે પાછું.
હા
હા પેલા મોટા ભાઈ.
ઈવોન તો લેવું જ કે તાને ઈવોન
ઓવ મોટા ભાઈ એ રહ્યા છે પાછા.
એક
ગમે તે પણ વડીલ કે હોય,
ઓવ
હા
વડીલ નહીં, એક કુણીએ સોટાડો છો તમે.
અરે યાર કોણે નહીં
અરે કોને નહીં સોટાડતા.
આ તો માનતા જ નહીં વાતને.
સોટાડતા યાર.
શું કરશો?
બધું એ માનું છું હું.
અમે ઘર જ પડી જાય કાજ ને કહું, આમ તો આવતા જ નતા. બારોબાર જવાનું ને બારોબાર આવવાનું.
પણ યાર એ તો કોમ હોય કે.
હાર હેડો, હાર હેડો, અમુક કોઈ બી કોમ આવે ને તો તમને પૂછ્યા વગર કશું નહીં કરીએ, પણ આટલા વખત આવી મોની જો બસ.
હા તાણ
સાર લેવા જવાનું હોય તોય પૂછીને જવાનું. હું કીધું
અલે યાર આ તો જોજે સા લેવામાં એ
એવું તો ના હોય.
હા હા હાર સાર લેવા જાઉં તોય તમને પૂછીને જવું બસ.
પૂછવા જવાનું. હવ એ પૂછીને છે તાણ અમે શાંતિથી બેહીને વાત કરો કે આપણે
બસ તાન વાત ભલાદમી છે કરો છો તમે.
પેલા આપણે હગો આવે છે કે પેલા મહેમાન ઓને છોકરાને જોવા સોળીવાળા તરફથી, એ કે આપણે થોડું વ્યવસ્થિત બેહવાનું અને
વાહ વાહ વાહ.
હા
આમ લાગવું જોવે કે યાર ફલોના ગામના માણસ ખરા યાર. શું કેવું ભાઈ?
હા
તાણ
તે શું ના પાડી અમે કીધું બોલાવા આવતો જઈએ, પણ આ તો બારોબાર જવાનું ને બારોબાર આવવાનું.
ના ના યાર, એ તમને થોડી ગલતફહેમી થઈ છે. એ તો હું પાન કાર્ડ કઢાવવા જતો હતો, આ ભાઈ કંટ્રોલમાં જતો હતો અને આ ભાઈ હેતરમાં હેડ્યો હતો, એક રસ્તા ભેગા થયા હતા. કોઈ એવું નતું યાર, તમે ખોટું પેલું કરો છો.
તાન એ તો આવતા ભેગા થઈ ગયા તે વાતો કરતા કરતા આવતા હતા ને તમને એવું મોય મગજમાં પેઈ ગયું કે હારા મીટિંગ કરી કરીને બધું કર્યું
શું કેવું
હા
છે.
તાણ એવું?
નકર આ મીટિંગની તો વાતની ખબર જ નહીં અમોન કે આ છોકરાને હગું કરવાનું છે એ ખબર નહીં.
અને
આ તો હાલ તમે આયા તાને ખબર પડી.
આ તો શત્રુભા, આ તો એ બધી વાતોમાં વિશ્વાસ ના કરાય. આ તો ઓછે જોયેલું અને કોને વાપરેલું બધું ખોટું પડે યાર. વસ્તુ શું હોય પેલા આપણે બધી વસ્તુ જોવી પડે અને એમને આપણા મનમાં વિચાર લઈએ કે અરે આગું આગું ખોટું છે તો વાત ખોટી છે યાર.
તાન તમારે આવશે પછી, તમારે છોકરો નહીં વાત કરો છો તે
તાણ હા પણ યાર ભલા
એ તો હું બારોબાર પૈણાઈ દઉં છોકરાને તો.
બારો બાર એમ તો થતું હ, વાત કરો છો તે
આદમી, હવે તમે અમુક આ ભાઈનું એનું છોકરાનું હગું કરવાનું છે બરાબર, અમે તમે એના વ્યવહારમાં નહીં જો અને મારા વ્યવહારમાં નહીં આવો, ઓના છોકરાના વ્યવહારમાં નહીં આવો, તો પછી તમારે તો તમે તો એકલા રહો કે.
તો.
તે તમે પૂછવા ના આવતા હોય તાને હું નહીં આવતો હોય કઈ નામ તો.
વાત હાચી છે, પણ ચાર જણો મળી હંપીનું કોમ કરવું પડે એમ કેવું છે મારું. શું કેવું છે ભાઈ?
તે મારું એમ જ કહેવું છે કે મને પૂછવા, હું તમારાથી મોટો છું.
હા તે આ તમને પૂછવા માટે આ એનું છોકરાને હગું આવ્યું છે કે એ કે પહેલા તમારે ઈકણ જ આવ્યા છીએ, અમે કોઈનું કોઈ પૂછવા નહીં આવ્યા
હા, તે હવે પૂછશે જ.
હા
કે કોઈ કોઈ આગું નહીં કઈ ના આવ્યું, તમને જ પહેલા પૂછવું છે તો એ મોટા ભાઈ છે એટલે.
તો ઓના છોકરાને હગું કરવાનું છે તો તમને બેન પેલા કીધું, જેના થતું હોય તમને પેલા કીધું, મને શેમ ના કીધું?
હા એટલે એમાં કેવું હતું કે અમે પીને ભેગા થયા કે એ કે કીધું કે આયરા એમ કે શતુરભાઈ યાર ઈવન મોટા છે કે પહેલા તમે ઈવન કયો.
તઈ કોક સમજાવજો યાર, આ તો માનતા નહીં, કરવું છું ને આ બધું પબ્લિક ભેગું થાય એવું કર્યું છે.
વાત હાચી છે યાર, બીજી વસ્તી જોણવી ના જોવા અને આપણે ચાર ભાઈ છીએ કે એ કે યાર આપણે બધું પટાઈ દેવું પડે.
તાન
શું કેવું ભાઈ?
લારવાનું નહીં કરવાનું, આપણે પટાઈ દેવાનું છે સુખ શાંતિ.
હું તો આ લાકડી લાવીને મેલી છે,
એટલે આ લાકડીની શું વાત કરો છો યાર?
એવું ના કરવાનું હોય,
અમે આ લાકડી ધારીઓના બધા વાતો જઈ યાર, જમોના જતા રહ્યા આ તો.
જમોના જતા રહે બધા.
કશું જ નહીં.
હવે આપણે ખાલી બેઠા બેઠા તમારે ખાવાનું જ.
તાણ
એ તો ખાવું જ કતા ને.
તાણ
તમે બારોબાર કૂટી લો તો તમે થોડા ખવડાવવા આવશો, અમે જાતે ખાવું.
તે કાલ પાછા પેલી એ ના કરતા આવજો.
કોઈ ઓહો કોઈ અમારે તો બારે બાર કોઈ કૂટવું નહીં કોઈને એકઈને.
શું કીધું? હા અમારે તો કોઈ એવું નહીં કૂટવું બારે બાર.
તાણ એવું ખોટું ના યાર વેમ રાખવાનો કે અરે આગવું કૂટું છે.
આમાં તો પૂછ્યા વગર કોઈ ધંધો નહીં કરીએ ભાઈ.
કશો વાંધો નહીં, આવશું.
હા,
અને આપણે પેલી વાત કરી દો કે આપણા ત્રણ જણા વાત થઈ હતી ઉતરેન ઉપર પેલું.
પણ ઓવન શી રીતના કહીએ કે ત્રણ જણો વાત નહીં કરી, બે જણો નક પાછો ત્રણ જણા કી એ લખવા પડે પાછો.
એમ કયો કે સતુભા મારા મગજમાં એક વિચાર આવ્યો છે, એમ કરીને કહેજો.
હા સતુરભા, હું કહું છું, મારા મગજમાં એક વિચાર આવ્યો છે કે આ ઉત્તરાયણ નજીક આવે છે કે એક ઉત્તરાયણના દાડે પેલા લાડવા અને પીળી હળદરવાળી શીશરી કરવી છે અને કૂતરાને નાખે સાટમાં.
હા, હોવે. હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા, શું કેવું છે તાણ?
મારા વિચાર આવ્યો તો એવો.
બીજા તો કોઈ નહીં કરતા, પણ આપણે ચાર જણા થઈને જે ખર્ચો ભાગમાં આવે અને એ કરી અને કૂતરાને થોડી સેવા કરવી પડે કે યાર ઉત્તરાયણના દાડે.
કશો વાંધો નહીં, એ તો કરવું પડે કે યાર.
અને થોડા થોડા પૂળા જેને જો મરજી હોય એમ થોડા થોડા પૂળા ગાયોને ખવડાવીશું.
કશો વાંધો નહીં.
હા
હવ, જે ભાગમાં થતું હોય હાલશું.
હા, એમ કરશું. ચાર જણાને ભાગમાં જે આવશે ને એ હરખું હરખું કરીને હાલવાનું. બીજું એવું નહીં કે આગા પાછી કે આરે વધારાના આય ઓછા હાલે.
હા,
હા, એ તો વાત સાચી છે તમારી.
શું કેવું ભાઈ તાણ?
કશો વાંધો નહીં, કરશું તે.
હા, તમારી ઈચ્છા છે ને?
વાહ વાહ.
હા, તો એક કરીએ થોડા દાડો શેરી, પણ કાલે તમે આવી જજો નક્કી હોય યાર.
હમ. એ હા હા, કશો વાંધો નહીં. તમે પૂછો ને મને તો મારા ના જ નહીં.
હા હા, તે હોદના પેલું અટાણું ને એવું લેવા જવાનું છે ને આપણે.
ઓવા હોદનાર જવાન છે, આવશો તો એ
ના તો મારા સેટિંગ થાય એવું નહીં.
હા, તે તમારે સેટિંગ ના થાય તો કોઈ વાંધો નહીં, પણ આ તો તમને કીધું યાર કે એવું પડે તમે મોટા
પછી એમ ના કહેતા કે મને પૂછ્યા વગર બધું લઈ આયા.
વાત સાચી.
ઓહો.
ના ના, તમે જી આવજો, પૂછ્યું એટલે આવી ગયું, પણ પૂછવાનું રાહો એમ કેવું છે મારું.
હા
સારું.
હા, તે અમે આવી બધી વાત કેવું, જેની મોટી બધી જ વાત કેવું કેવું તાણ.
હા હા,
કશો વાંધો નહીં, હું કાલ આવી જાઉં. 10 વાગે આવું છું કે?
ઓવા 10 વાગે.
કશો વાંધો નહીં, આવી જાય.
હા, તે તાણે આમ તો આપણે જઈએ, આમ તો આમ કહી દીધું છે એટલે શું હતો છે.
હવ હવ, આપડે પાછું જવાને છે ને.
હા, તાણે અમે જઈએ હો ભાઈ.
એ હા એ હા, આવજો રા.
હા.
એ હા.
દર્શન, બૂટ લાવજો, તાર ભાનાઈ જવું છે ઘટીવાની તે.
લાવો. અને હું કહું છું મારા બુ.
હા, લેહેટ કે
શું કહો છો ચતુરભા?
આ ઘટીવાની ઈ જઈએ છે.
કેમ?
એવાન છોકરાને જોવા આવું છે કા
હોવે,
ફોન કરી પૂછી દો પેલા.
તે.
ગટીભા નહીં જોશો એમ?
ઓવા,
તે પેલી વાત તો ભૂલી ગયા હો તમે.
શી વાત?
ભૂલી જ ગયા છો એમ?
ના ના, કયો કે પણ
નહીં કે ખોટી લડાઈ થઈ જાય એના કરતી રવા દો.
કશું ના થાય, તમે કયો ને ખાલી.
ના જો શાંતિ.
ના કયો તમે ઈકન જવા આપો છો, પેલા વાત કયો પેલા તમે મને.
માર નોમ ના હાલતા તાન વશમાં.
ના લો, કયો તમે વાત કયો ને.
તમાર છોડીને લગન થયો ને, આમ હું કેવું બાપરી છોડી નું આમ.
ઓવા, કયો કે પણ કયો.
તમે પેલી લોન માટે ફોર્મ ભર્યું હતું ને, એમાં 20,000 રૂપિયા તો એ ઘટીને તૈન ભાઈ ખાઈ ગયા છે, ખબર નહીં?
ઓવા, એવું છે?
ખબર નહીં તમને?
નહીં ખબર.
અને તમારા લગ્નમાં પેલો કાજુ લાયા હતા ને, અડધો ઘેર લઈ ગયા છે એ ત્રણ ભાઈ તો.
ઓવા. મને ખબર જ હતી.
ખબર હતી ને?
ઓવા, એરા કી વેમ કરે છે, વેમ વેમ નહીં. હા, શું છે અને તઈના પહાડના પહાડ છે.
આ મોઢું એ ઓણું તો એવું મેકાય છે ને, શી કે લેબડો એ ઘસે કે નહીં કરતા. તે હું કહું છું તે ના જીયા તાર ભાઈ છે ને.
હા. આમ તો ના જવું, તમને શી ખબર નહીં?
પેલો મંડપ વાળો બાપરે કે 10,000 રૂપિયામાં કોમ પૂરું કરી આલતો તો મારો હગો હતો.
હા. ઓવા.
એ રાખી 10 નહીં કે 14 લઈ લેજો, ગોરમોડ કી 4 અમોન આલ દેજો, કે 4 જણા હજાર હજાર લઈ લેવું.
એવું છે એમ?
પીન નાટક કોણ કરાવતું તમને ખબર છે?
હા.
એ લાવવા વાળા જ હતા બધું.
એવું છે એમ?
અને અમે તમે મોઢું ઉપાડીને ઘેર જઈ કેવું લાગે?
હું એ જોઉં છું ઈવન છોકરાને હગું કરીને પૈનાવે છે રીતના.
એવા છોકરામાં અમારા હગો મંડપ લઈને આવવાના છે પાછા.
એવું છે?
ઓવ.
25,000 કરાવું પહાડ રહી.
હા તો વાત ઠીક છે, પણ તમે ભાઈ છો ત્યાં ભૂલી જવું પડે બધું. જો
એવું થોડું ચાલતું હોય ભૂલી જવાનું.
ના ના જવું પડે, આ તો તાર ભાઈ છે ને.
હું યાર યાર છું પાછું.
ના રિહાવાનું જ ના હોય હો, જો જતા હોય તો.
ના જવું જ નહીં.
હા તે પેલો તપેલો એક યુવાન ઘેર લઈ જાશું પાછું, તે રોજ તપેલું ખોવાઈ ગયું તું ને 500 રૂપિયા આલ્યા તો ખબર છે?
હોવા.
તપેલું યુવાન ઘેર સાથે લેતા આવજો, એ મોનવા નતો દેતો, એના ઘેર છે.
કશો વાંધો નહીં, લઈ આવું છું.
હા હા શાંતિથી જો તાણ.
આજે તો નહીં જવું.
તાણ
એ તપેલું લેવા પમદાર હોજે તો પણ આજે તો નહીં જ જવું.
આ ડફનું તમારું છે, લઈને જો તે ભોડો ફોડીને આવજો.
હોવા.
હો
મારાથી ઉપર તું અટકા ગાતી.
ખબર કરાવું?
હોવા.
હા તે હું આવું હેડો તાણ.
સારું.
હો રંગી નાખવાનો છે આજ તો.
એ સારું.
હા.